વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો Vadodara માં પૂરના પાણી ઓસર્યા, પરંતુ ત્યારબાદ લોકોનો આક્રોશ સામે આવ્યો છે અને તારાજીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. Vadodara માં અનાજ સ્ટોર કરવા છતાં પણ વિતરણ નહીં થતા હોબાળો મચાવવામાં આવ્યો છે. સામાજિક કાર્યકરે ભાજપના સ્થાનિક નેતાનો આ સમગ્ર મામલે ઉધડો લીધો હતો. આ સાથે સ્થાનિકોમાં તેને લઈને રોષ પણ જોવા મળી રહ્યો છે. સ્થાનિક અગ્રણીએ ભાજપ આગેવાન સાથે તૂતુ મેમે કરી હતી. બંને વચ્ચે વિવાદ સામે આવ્યો. અનાજ વિતરણ પહેલા ભાજપ દ્વારા ફોટો સેશનનો પણ આક્ષેપ થયો છે. ભાજપ દ્વારા ફોટો સેશન થયું, પરંતુ અનાજ વિતરણ થયું નથી. લોકો સુધી વહેલી તકે સહાય મોકલવામાં સ્થાનિક ભાજપ અગ્રણીઓ ઠાગાઠૈયા કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તૂતુ મેમાના દ્રશ્યો પણ જોવા મળ્યા. જો કે GSTV આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. Vadodara માં હાલમાં જે પરિસ્થિતિ છે, લોકોને અનાજ આપવાનો જથ્થો છે તે એમ જ પડેલો જોવા મળી રહ્યો છે.
પ્રમુખ છે અહીંયા વોર્ડ 18ના, અહીંયા હાજર છે હમણાં, બરોબર છે? આ કોનું અનાજ આવ્યું છે મને જરા કહેશો તમે?
હવે તું શાંતિ રાખ, હું કહું છું શાંતિ શાંતિ રાખ.
ના, તું શાંતિ રાખ, તું કરીને વાત નહીં કરવાની, તું કરવાની વાત નહીં કરવાની ખોટી. અત્યાર સુધી ક્યાં હતા તમે લોકો? ક્યાં હતા અત્યાર સુધી? અત્યારે નીકળી પડ્યા છો ફોટા પડાવવાનું બધું કરવા. અત્યારે અહીંયા ઓફિસર જોડે બેનું કામ કરો છો તમે.
જવાબ નહીં મળે, જવાબ નહીં મળે.
શું કામ કરો છો? જવાબ નહીં જ મળે, કોઈને જવાબ નહીં મળે, સમજી ગયા? કોઈને જવાબ નહીં મળે. અત્યારે અહીંયા કોર્પોરેટર આવીને બેસી ગયા. આ અનાજ કોનું છે? પ્રજાના રૂપિયાનું અનાજ છે. પ્રજાના રૂપિયાના અનાજને લઈને આ લોકો ફોટા પડાવે છે અહીંયા. અત્યારે સુરતથી ત્રણ ત્રણ ગાડીઓ આવી છે, ઓફિસર જોડે બેસી ગયા છે. ઓફિસર લાચાર છે, શું કરે? તો કે અહીંયાના સ્થાનિક કોર્પોરેટરો, કોઈ કોર્પોરેટર અત્યાર સુધી કોઈને મદદમાં આવ્યું નથી. અત્યારે એવું કહેવામાં આવે છે કે અમે મદદમાં નીકળ્યા છે. શું મદદમાં નીકળ્યા છો તમે? પ્રજાના રૂપિયે પ્રજાનું અનાજ લઈને તમે ક્યાં આપો છો, ક્યાં વગે કરો છો, કયા તમારા ઘરોમાં પહોંચતું કરો છો, અમને જરા જણાવશો તમે? અત્યારે હું જવાબ માંગી રહ્યો છું, જવાબ નથી આપી રહ્યા. અત્યારે ત્રણ ત્રણ ચાર ચાર ગાડી આવી છે. તમારે શું કેવું છે મને ખબર નથી પડતી. તમારે તમારા અનાજ લઈ લઈને પોતાના ટ્રેક્ટરોમાં જઈને પોતાની કરી છે.
હવે શાંતિથી મારો જવાબ, તારે જવાબ જોવો છે ને?
શાંતિ રાખ. અલા એનો જવાબ ના પાડી, તમે જવાબ આપવાની.
અરે આપું છું ને, અરે આપું છું ને, જે કર્યું છે તે આપું છું.
હું જવાબ આપો છો અહીંયા તમે એને હું જવાબ આપશો? હું જવાબ આપશો? હું કર્યું? આ લોકોના રૂપિયા ભર્યા ને તમે?
અરે રૂપિયાના, તું શાંતિ શાંતિ.
તમે લોકોના રૂપિયા ભર્યા કે નહીં? અનાજ કોનું? તમારું છે?
આ અનાજની વાત જો હજુ તો વિજય.
અનાજ કોનું છે? અનાજનો જવાબ આપો મને.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. રૂપેશ, Vadodara માં પૂરની પરિસ્થિતિ અને ત્યારબાદ તારાજીના દ્રશ્યો, ફૂડ પેકેટનું વિતરણ અનેક સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યું, પરંતુ જો હાલમાં વિડીયો વાયરલ થયો છે, જો કે GSTV વિડીયોની પુષ્ટિ નથી કરતું, એક સામાજિક કાર્યકર છે તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે અનાજ સ્ટોર કરવામાં આવ્યું પરંતુ વિતરણ થયું નથી. શું મામલો છે સમગ્ર?
જી ચોક્કસ, જે રીતે Vadodara માં પૂર બાદ જે તારાજી સર્જાઈ હતી ત્યારબાદ તંત્ર એક્શનમાં આવ્યું, ગુજરાત સરકાર એક્શનમાં આવી, જે સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ કે અન્ય સંગઠનો પણ, એનજીઓ પણ બહાર આવ્યા છે, શક્ય એટલી મદદો કરી રહ્યા છે. ત્યારે હવે આક્ષેપોનો દોર પણ શરૂ થઈ ચૂક્યો છે. અનાજ પ્રોપર વિતરણ થતું નથી અથવા ફોટો સેશનો થઈ રહ્યા છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. આ જે વાયરલ વિડીયો છે જેની GSTV પુષ્ટિ નથી કરતું, આ વિડીયો વડોદરાના માંજલપુરનો હોવાનું કહેવાય છે, જેમાં આ વિજય બુમડિયા નામનો જે સામાજિક કાર્યકર્તાજી છે તેઓ ભાજપના જે સ્થાનિક નેતાગીરી સામે સવાલો ઉઠાવી રહ્યા છે અને તમે જ્યારે અમારે મદદની જરૂર હતી ત્યારે ક્યાં ગયા? આ અનાજ સરકારી છે, આ અમારા પૈસાનું અનાજ છે, તમે કેમ પ્રોપર આ અનાજને લોકો સુધી નથી પહોંચાડી રહ્યા? કેમ સ્ટોર કરી રાખો છો? કેમ મૂકી રાખો છો? લોકોને પહોંચાડો તો ક્યાં પહોંચાડો છો? તમારા ઘરોમાં જાય છે કે શું? વિવિધ આક્ષેપો. હવે આક્ષેપો આ લોકો સ્થાનિકો પોતાનો જે જુસ્સો છે, જે પોતાનું ટેમ્પરામેન્ટ છે ગુમાવી બેઠા છે અને હવે જુસ્સો લોકોનો જે છે ગુસ્સો, જુસ્સો અને ગુસ્સો બંને હવે જે છે એ ટેમ્પરામેન્ટ ગુમાવી દીધા પછીનો આ દેખાઈ રહ્યો છે. એટલે હવે સરકાર સત્વરે કોઈ પગલા ભરે અથવા કોઈ એવું આયોજન મેનેજમેન્ટ પ્રમાણે વ્યવસ્થિત અથવા કોઈ એવી સંસ્થાને વચ્ચે લે કે જે આ પ્રકારના સંપૂર્ણપણે મેનેજમેન્ટ કરે, કારણ કે આમે ભાજપ પ્રાઇવેટાઇઝેશનમાં એક નંબર છે, તો આ કામ બી પ્રાઇવેટ સંસ્થાને આપી દે કે જેનાથી લોકોને પડી રહેલી મુશ્કેલીઓમાંથી થોડું ઘણું નિવારણ આવી શકે, કે જેનાથી લોકો હવે આ રીતે રોડ પર આવીને બાખડી રહ્યા છે તે તો કમસે કમ નેતાગીરી તો બંધ થાય. જી
ખરેખર આ જે વિડીયો છે તેની તપાસ થઈ છે? ખરેખર જે અનાજનો જથ્થો છે વિતરણ નથી થયો તેના પાછળનું કારણ માત્ર ફોટો સેશન કરવામાં આવ્યું છે, જે આક્ષેપ સામાજિક કાર્યકર કરી રહ્યા છે, તે અંગે કોઈ તપાસ થઈ છે ખરી?
જી, તપાસ થશે. આમાં શું, આમાં વાત એવી આવે છે કે વોર્ડ વાઇઝ ડિસ્ટ્રીબ્યુટ કરવાની વાત આવે છે, એટલે દરેકને વોર્ડ વાઇઝ ડિસ્ટ્રીબ્યુટ કરે, વોર્ડ વાઇઝ ડિસ્ટ્રીબ્યુટ થયા પછી એ જથ્થો સત્વરે પહોંચી જવો જોઈએ એવું આ સ્થાનિક અગ્રણીનું કહેવું છે કે ભાઈ ફોટો સેશન કરવાની જરૂર નથી, અહીંયા આગળ આવી ગયો તો તરત ડિસ્ટ્રીબ્યુટ કરી દો, ફોટો સેશન કરવાની જરૂર નથી, એક દિવસ થઈ ગયો જથ્થો મૂકી કેમ રાખો છો? કયા તમારે ફોટો સેશન, કયા તમારા નેતાઓને બોલાવવાના બાકી છે કે હજી તમે ફોટો સેશન નથી કરી શક્યા, કે હજી ડિસ્ટ્રીબ્યુટ નથી કરી શક્યા? ડિસ્ટ્રીબ્યુટ જલ્દી જલ્દી થાય એવું આ સ્થાનિક અગ્રણી કહી રહ્યા છે અને એને લઈને જ આજે તું તું મેં મેં થઈ રહી છે. જી
બિલકુલ, વિતરણ જલ્દી થાય તેવું કહેવામાં આવી રહ્યું છે. રૂપેશ, અત્યારે Vadodara માં કેવી પરિસ્થિતિ છે? અલગ અલગ સંસ્થાઓ છે ફૂડ પેકેટનું વિતરણ કરી રહી છે, કેટલા લોકો હજુ આ પૂરની અસર હેઠળ છે અને કેવી પરિસ્થિતિ હાલમાં Vadodara માં જોવા મળી રહી છે?
જી, હજી પણ 2 થી 3 હજાર કરતા વધુ લોકો છે એ સરકારી જે સંસ્થાઓ છે કે જે લોકો એમને સલામત સ્થળે ખસેડ્યા ત્યાં જ રહેવા મજબૂર છે, કારણ કે હજી પણ પાણી ઉતર્યા પછીનું જે સ્થિતિ છે, હજી પણ જો વાત કરીએ તો વડોદરાના સયાજી એમનો વિસ્તાર છે કે જ્યાં આગળ પાણી હજી નથી ઉતર્યા, અથવા તો અમુક એવી સોસાયટીઓ પણ છે કે જ્યાં આગળ વરસાદી કાંસની સમસ્યાઓ હોવાને કારણે આ વરસાદ બેક બેક થયું હતું, એ પાણી પણ હજી જવાનું બાકી છે. મોટે ભાગના 95% એરિયામાંથી તો ઉતરી ગયા છે, પણ હવે કીચડ ને ગંદકી, પારાવાર ગંદકી છે, એટલે કદાચ આ નેતાઓ જવા ના માંગતા હોય, પોતાના પગ ગંદા કરવા ના માંગતા હોય, કાદવ કીચડમાં પોતે પોતાના પગને સડાઈ જવા માટે ના માંગતા હોય, એટલે કદાચ ના જતા હોય. પણ લોકો એવું ઈચ્છી રહ્યા છે કે કોઈ કેમે કરીને આ પ્રકારનું આયોજન વ્યવસ્થિત થવું જોઈએ અને લોકો સુધી આ વસ્તુ પહોંચવી જોઈએ, કારણ કે નહીં પહોંચે તો લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે.
આભાર રૂપેશ, જોડાવા માટે અને માહિતી આપવા માટે. જો વિડીયો વાયરલ થયો છે, GSTV આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ જે આક્ષેપ સામાજિક કાર્યકર દ્વારા કરવામાં આવ્યો છે. Vadodara માં હાલમાં જે પરિસ્થિતિ છે, પૂરના કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. જે અનાજનો જથ્થો છે જે હજુ અસરગ્રસ્ત લોકો સુધી પહોંચ્યો નથી, તો કેમ નથી પહોંચ્યો તે અંગે તપાસ થવી.